ચાલીસ પુસ્તકોનું વિમોચન, ત્રણ ત્રણ લાખ શ્લોક પ્રમાણનું ગુજરાતી કરેલું છે. આ તમારા હાથમાં છે. ડોક્ટર પિયુષભાઈ માટલિયા આપણા શહેરની અંદરના સૌથી જૂના આઈ સર્જન છે. ડોક્ટર પિયુષભાઈ માટલિયા કંઈક નાનકડું ઉદ્બોધન કરે છે.
પ્રવર્તમાન સમયની અંદર મોક્ષ માર્ગ તરફ જવા માટેનું જો એક માધ્યમ હોય તો શ્રુત જ્ઞાન છે. શ્રુત જ્ઞાનના પથદર્શક એવા શ્રુત પવર્ય મુનિ મહારાજ શ્રી દીપચંદ્રશ્રી ને સાદર વંદના. અત્યારે શ્રેયાર્થી સર્વે આત્માને મારા પ્રણામ સાથે હું અનુમોદના કરી રહ્યો છું.
અહીંયા આજે ભાઈ તમારી સામે ઉભેલા છે એક કમલભાઈ કુશાણી એનું નામ છે. આલ્ફા બીટા website ડોકા કચ્છના વંડાની એક બે દુકાન બાજુમાં જ એની ઓફિસ છે, જેને આ આખી website મારી મારી ઈચ્છા પ્રમાણે અને મારા મનની અંદર જે ભાવ હતા એવી જ તૈયાર કરી અને બનાવેલી છે. આ website નું લોન્ચિંગ કરી રહ્યા છે. આ website જે શરૂ થાય છે એ તમને દેખાડવામાં આવે છે કે કેવી રીતે છે. છસો સત્યાસી પુસ્તક એમાં એક સાથે આગમમાં આવે છે.
સાહેબનું આ સાહેબનું.
ત્યાર પછી આગમ સિવાયનું અન્ય સાહિત્ય. આ website નું નામ છે દીપરત્નસાગર ડોટ ઓઆરજી. કોઈ પણ વ્યક્તિ પોતાને ત્યાં ખોલી શકે છે. એને વાંચવું હોય તો રીડિંગની અંદર પણ એની સગવડ છે, ડાઉનલોડ કરવું હોય તો ડાઉનલોડની પણ સગવડ છે. કોકને એમ હોય કે ના ના આ તો મારે ડાઉનલોડ કરી લેવી છે બુક, તો ડાઉનલોડની પણ સગવડ છે, તમે એને ડાઉનલોડ પણ કરી શકો છો. માત્ર તમારે તમારું રજીસ્ટ્રેશન એની અંદર એ પણ ફ્રી ઓફ ચાર્જ છે. ચોપડી વાંચવાનો, ડાઉનલોડ કરવાનો કે જોવાનો એક પણ પ્રકારનો ચાર્જ છે નહીં, ટોટલ ફ્રી ઓફ.
હવે કમલભાઈ આટલું સરસ કામ કરી દીધું, એનું બહુમાન કરવામાં આવે છે. હવે કમલભાઈનું બહુમાન કરે છે.
જૈનમ જયંતિ
અપાવે છે ગુજરાત આયુર્વેદ તરફથી.
બોલો
થોડુંક ઊંચું, થોડુંક ઊંચું. ગુજરાત આયુર્વેદ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલરનો પત્ર છે, શુભેચ્છા પત્ર. અને આ ગુલાબ કુંવરબા આયુર્વેદ સોસાયટી તરફથી સન્માન પત્ર કયો આવેલ છે.
શ્રી જયેશભાઈ રૂપારેલિયા દ્વારા શ્રુતસ્થવિર દીપરત્નસાગરજી મહારાજ સાહેબને કામણી ઓઢાડવામાં આવી રહી છે.
ગુરુજી અમારો અંતરનાથ,
અમને આપો આશીર્વાદ.
ગુરુજી અમારો અંતરનાથ,
અમને આપો આશીર્વાદ.
ગુરુજી અમારો અંતરનાથ,
અમને આપો આશીર્વાદ.
બોલો જીવના શાસન.